પણ હાલની વાત કરીએ તો સાહેબ, જ્યાં આપણે ચેરિયાનું વાવેતર કરતા હતા એ વાવેતરમાં આપને હું ફોટા મૂકીશ સાહેબ, કારણ કે એ ફોટામાં એ દેખાય છે સાહેબ કે અમે બીજ વીણતા હતા, બીજ લાવતા હતા અને બંધ બીજ લાવતા હતા, કારણ કે ચેરિયામાં જે ફળ આવતું હતું એ ફળ અમે લાવતા હતા અને એને બે દિવસ આપણે પાણીમાં પલાળીને રાખતા હતા. પછી એ એનો જ્યારે છોડનો વિકસિત થતો હતો ત્યારે અમે વાવેતરમાં લેતા હતા ને એ સાહેબો પણ લેતા હતા. ત્યારે અત્યારમાં પોઝિશન એવી છે સાહેબ કે એ લોકો જે દાવો કરે છે એ દાવો તદ્દન ખોટો છે, કારણ કે વૃક્ષો વાવેલા નથી, એ કુદરતે વાવ્યું છે. ને જે જે એ સમય વાવ્યું હતું એ ઊંટ મોર વાવ્યા હતા, ઊંટ મોર વાવ્યા હતા અને એ ઊંટ મોર અડધા થયા છે, અડધા ભરી ગયા છે. કારણ કે અમારું ખાડી વિસ્તારનું પાણી એવું છે, પ્લસ અમારું વાતાવરણ એવું છે, કારણ કે એનો તડકાનો પ્રકોપ એવું છે કે જમીન ઉપર માણસનો પગ ન રહે ત્યારે એ બધા છોડ બળી જાય છે, બળી જાય છે. અને એ દાવો કરે છે કે અમે વાવેતર કર્યું છે. બીજા મજૂરો સાથે શું કરાવતા હતા કે લાઈનોમાં જે વૃક્ષો જમીનમાં વાવેલા હતા એને લઈ અને લાઈનોમાં ઊભા કરતા હતા, લાઈનોમાં ઊભા કરી અને લાઈનો બતાવતા હતા, અધિકારીઓને ફોટા મૂકતા હતા સાહેબ. એવી રીતે આ વૃક્ષોનો દાવો કરે છે.